હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ.
આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં, કોઈ પણ લોટના ઉપયોગ વગર, વેજીટેબલથી ભરપૂર સુપર સોફ્ટ, સુપર હેલ્ધી નાસ્તો. તો ફ્રેન્ડ્સ, સાંજે નાની ભૂખ હોય કે કોઈ અચાનક ગેસ્ટ આવી ચડે તો બેસ્ટ ઓપ્શન છે આ નાસ્તો બનાવો, અને સાથે જો આ રીતે વ્હાઈટ ચટણી કે કેચઅપ મળી જાય ને તો પછી મજા પડી જાય. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ કોઈ વધારાની મહેનત વગર માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવો નાસ્તો. તો ઓછા તેલમાં નવો અને સ્વાદિષ્ટ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ પૌવા લીધા છે. આ જાડા પૌવા છે, જે આપણે પૌવા બટેટામાં ઉપયોગમાં લઈએ છીએ ને એ જ પૌવાનો ઉપયોગ કરી અને આ સ્વાદિષ્ટ નાસ્તો બનાવવાનો છે. પૌવાને પહેલાં સારી રીતે ચાળી લેવાના, પછી જ ઉપયોગમાં લેવાના. જો તમારી પાસે આ રીતે જાડા પૌવા ન હોય તો પાતળા નાયલોન પૌવા આવે છે ને, એનો ઉપયોગ કરીને પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. તો પૌવાને પહેલાં તો આપણે સારી રીતે ધોઈ લેશું. પૌવાને ધોઈ લેવાથી પૌવા સોફ્ટ થઈ જશે અને પૌવામાં રહેલી બધી ધૂળ અને કચરો દૂર થઈ જશે. તો આ રીતે હાથેથી ચોળતા તમે જોઈ શકો છો કે પાણી એકદમ ગંદુ થઈ ગયું છે. તો આ પાણી કાઢી અને હજી વધારે એક પાણીથી પૌવા આપણે ધોઈ લેશું. પૌવા બે પાણીથી ધોઈ લીધા છે અને પૌવામાં નીચે મેં થોડું પાણી રહેવા દીધું છે. આ રીતે થોડું પાણી રહેશે ને એટલે પૌવા સરસ ફૂલી જશે અને સોફ્ટ પણ થઈ જશે. હવે આ નાસ્તો સુપર ટેસ્ટી બનાવવા માટે એક વઘાર કરશું. તો વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી સફેદ તલ, બારીક સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરશું અને ચપટી જેટલી હિંગ ઉમેરશું. તૈયાર કરેલો વઘાર આપણે પૌવા સાથે ઉમેરી દેશું. આ નાસ્તો સુપર હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં વેજીટેબલ લીધા છે. અડધું કેપ્સિકમ, અડધું ગાજર છીણીને લીધેલું છે, એ રીતે અડધી ડુંગળી લીધેલી છે અને બારીક સમારેલા કોથમરીના પાન લીધા છે. વેજીટેબલ તમારા ટેસ્ટ મુજબ તમારા ઘરમાં જે હોય એ ઉમેરી અને આ નાસ્તો તૈયાર કરી શકો છો. એની સાથે 2 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને અહીંયા મેં અધકચરા ખાંડેલા સિંગદાણા લીધા છે. સિંગદાણાથી આ નાસ્તાનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તો ખાસ ઉમેરવા. 1 ચમચી વરિયાળી ઉમેરશું અને એની સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરશું.
અને બધો જ મસાલો હાથેથી ચોળી અને સરસ મિક્સ કરી લેશું. જરૂર પડશે તો જ પાણીનો ઉપયોગ કરશું. બધું જ મિક્સ કરતાં મિશ્રણ થોડું ડ્રાય લાગે છે, તો આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. વધારે પાણી ના પડી જાય એ વાતનું ધ્યાન રાખવાનું. પૌવામાં આપણે નીચે થોડું પાણી રાખેલું, જેથી આપણા પૌવા એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે હાથેથી મેશ કરીએ ને એટલે પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને મિશ્રણમાં સરસ મિક્સ પણ થઈ જાય છે. વધારે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને બધું મિક્સ કરી લેશું. અત્યારે આમ ઉમેરેલા મસાલામાંથી કોઈ મસાલા તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે પણ તમે આ વેરાયટી તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ પણ લોટના ઉપયોગ વગર આપણું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને આ રીતે હાથેથી ભેગું કરો ને તો સરસ બાઇન્ડ થાય છે. આપણે આ રીતે મિશ્રણ હોવું જોઈએ. પાણીનું પ્રમાણ પૌવા ઉપર પણ ડિપેન્ડ રહે છે. અહીંયા આપણું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હાથ થોડો તેલવાળો કરશું અને તમારી પસંદગી મુજબ મિશ્રણ લઈ અને આપણે નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું. બે હથેળી વચારે તમે આ રીતે ફેરવશો ને એટલે મસ્ત બોલ તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મિશ્રણ તૈયાર થયેલું છે. હળવા હાથે આ રીતે બોલ ફેરવું ને તો પણ એકદમ મસ્ત બોલ તૈયાર થઈ જાય છે. વધારે પ્રેશર દઈ અને આ બોલ તૈયાર કરવાનો નથી. તો આ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું. અહીંયા આપણા બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને આ બોલ આપણે સ્ટીમ કરવાના છે. અહીંયા મેં ઇડલી મોલ્ડ લીધેલું છે. તમે તમારી પસંદગી મુજબ સ્ટીમ કરી શકો છો. તો એક એક મોલ્ડમાં આપણે ત્રણ ત્રણ બોલ્સ મૂકી દેશું. બધા જ બોલ આપણે સ્ટીમ કરી લેશું. અહીંયા મેં ઇડલીના કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો જે આપણે બોલ્સ ગોઠવીને રાખેલા છે ને એ સ્ટીમ કરવા મૂકી દેશું અને ઉપર ઢાંકણ ઢાંકી દેશું. 5થી 7 મિનિટમાં જ આ બોલ સરસ બફાઈ જશે. પછી આગળની પ્રોસેસ કરશું. બોલ બાફા મૂક્યાને 5 મિનિટ જેવું થઈ ગયું છે. ચેક કરી લઈએ. વાવ, અહીંયા તમે જોઈ શકો છો કે બોલ બફાતા સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને વધારાના બોલ હતા ને એ મેં આ સાઈડમાં આ રીતે ગોઠવી દીધેલા. હવે આ બોલ બહાર કાઢી લેશું અને થોડા ઠંડા થવા દેશું. પછી આગળ એક પ્રોસેસ કરવાની છે એ કરશું. અહીંયા બધા બોલ્સ ઠંડા થઈ ગયા છે અને ફ્રેન્ડ્સ, બોલ ઠંડા થયા ને ત્યાં સુધીમાં અડધા બોલ્સ તો ખવાઈ પણ ગયા. તમે જોઈ શકો છો કે એકદમ સુપર સોફ્ટ આ બોલ તૈયાર થયા છે. આ બોલ્સ તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ આ બોલ ઉપર એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે ગેસ પર પેનમાં 1 ચમચી જેટલું જ તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે અડધી ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ ઉમેરશું અને એની સાથે થોડા બારીક સમારેલા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું. અહીંયા વઘાર સરસ કકડી ગયો છે તો સ્ટીમ કરેલા બોલ્સ ઉમેરી દેશું.
તો તમે આ રીતે પલટાવશો ને એટલે બધા જ બોલ્સ ઉપર એકદમ સરસ વઘાર ચોંટી જશે. અહીંયા કોઈ પણ લોટના ઉપયોગ વગર વેજીટેબલથી ભરપૂર એકદમ ઓછા તેલમાં બનતો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર છે. ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો આ નાસ્તો તૈયાર થયેલો છે. આ નાસ્તો મેં ટોમેટો કેચઅપ અને વ્હાઈટ ચટણી સાથે સર્વ કરેલો છે. તમે કોઈ પણ ડીપ વગર પણ આ નાસ્તો એન્જોય કરી શકો છો અને તમે જોઈ શકો છો, એકદમ પોચો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની મહેનત વગર માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા સુપર ટેસ્ટી નાસ્તાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.